જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે શું કરવાના છે એ આજે આપણે આ બ્લોગમાં બતાવવાના છે આખો દિવસ. તો આપણે અત્યારમાં તો કંઈ ન ખબર હોય કે આપણે શું કરવાનું છે શું નહીં, એ તો કેમ કે અત્યારે એવું કંઈ કામ છે નહીં કે આપણે ખબર હોય કે આ કામ કરવાનું છે. તો હવે તમે પણ વિડીયોમાં રહેજો આખો દિવસ અને વિડીયો કન્ટિન્યુ આખે આખો પૂરેપૂરો જોજો તો તમને ખબર પડે છે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો એટલે આપણો વિડીયો આવે એટલે નોટિફિકેશન આવી જાય. વિડીયોને લાઈક કરો, શેર કરો. તો ચાલો હવે આપણે આગળ જોઈએ શું શું કરીએ.
તો ભાઈ આપણે આ મોટરમાં પાછું છે ને પંપમાં થોડાક જામ થઈ ગયો, તકલીફ હતી, તો એને દવાખાને લઈ ગયા હતા. તો એ દવાખાનેથી પછી આવી ગઈ. તો હવે ભાઈ આપણે પાછી ઉતારવી પડે ને, એવું કરવું પડે ને હવે. તો અત્યારે કરીએ છીએ ને મોટર ઉતારીએ ને એવું બધી કરીએ. તો ચાલો હવે આપણે આગળ પછી જોઈએ શું કરીએ. અત્યારે અમે આ અમારું કામ કરી લઈએ.
તો મિત્રો, આપણે અત્યારે ભેહું પાઈએ છે. અહીં આપણો બાજુ હતો તો એ ઢાંકી દીધો અને આપણે હજી બધાને પાવાના બાકી જ છે. આપણે એવું છે બધીને આપણે આ મોટર ઉતારવી હતી, એમાં આપણે શું કે આ નાડો બદલાવવાનો વિચાર છે, તો એ અત્યારે કરીએ, નવો લઈ આવીએ પછી ઉતારી દે હું, એવું છે. અને અહીંયાથી બળદું પાસે જ છે, એવું છે. અને આપણે હવે અહીંયા ભેહું પાઈએ ને એવું કરીએ. તો હવે આગળ ભેહું પાઈ લઈએ અને પછી બધું ખેતરમાં એ જવાની બાજુ છે તો એ પણ તમને બતાવી. તો ચાલો વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને જતા નહીં.
તો ભાઈ આપણે પછી છે ને ભાઈ બધાય કામ મૂકી દીધા ને આપણે આવ્યું બીજું કામ કે આપણે સીતાપક્ષની નળી ને લેનું ને હોય ને એ એક કુકરમાંથી અટકી એને દેવા જવા દીધું છે. આપણે ઘરે થોડુંક પડી ગયું, તો આપણે અત્યારે દેવા જઈએ નળિયું ને લેનું ને, કેમ કે આપણે હવે કંઈ જોઈતું નથી, ખોટી હું આપણે અહીં પડી રહેવા દેવી. તો અત્યારે મૂકવા જઈએ અને પછી જોઈએ આગળ.
તો મિત્રો આપણે હવે શું કહીએ, આપણે આ સીપર લઈને જઈએ ખેતરમાં, કેમ કે આપણે એમાં સાણી ખાતરને નાખવાનું છે, એ માટે સીપેર હાંકવાની છે. તો અત્યારે આપણે જઈએ છીએ સીપેર હાંકવા. તો ચાલો ત્યાં જઈને જોઈએ આપણે. તો આપણે આમાં સીપેર હાંકવાની છે ભાઈ. તો આપણે અત્યારે અહીં આવી ગયા અને હવે આપણે સરખું સેટિંગ કરી ને હવે આગળ સીપેર હાંકે રાખીએ. તો ચાલો વિડીયોમાં રહેજો, તો આપણે જોઈએ આગળ.
મિત્રો આપણે સીપીઆર હાકીને પણ ક્યારના ઘરે આવી ગયા હતા અને આપણે અત્યારે તો ઘરે છે, પણ પાછા આપણે આગળ રાપ હાંકવા જવાના છે ને સીપેરે બે કોથળું હાંકવાની છે એવું છે. તો આપણે આગળ બે કોથળું હાંકશું એ પણ તમને બતાવશું. અને આપણે શું કે પછી રાપ પેલા પાળા વીખવા માટે રાપ હાંકવાની છે. તો વિડીયોમાં રહેજો, તમને એ બધી બતાવીશ. તો અત્યારે તો આપણે આગળ ઘડીક આરામ કરીએ, બીજું કંઈ કરતા નથી. તો ઘડીક આપણે આરામ કરી લઈએ અને પછી પાછા ચાલો મળીશું. તો આપણે મિત્રો અત્યારે આ બાજરો ભરીએ છીએ. બાજરો ભરવાનું કામ પહેલાં ચાલુ કર્યું. તો આપણે પહેલાં બાજરો ભરી લઈએ, પછી એમ વિચાર્યું કે ખેતરમાં સાપણ હાંકવાને જઈએ. તો અત્યારે આપણે આ બાજરો ભરીએ ટાંકી. તો આપણે આમાં ટાંકી ભરતા કેટલી વાર લાગીએ ને કેટલી ટાંકી ભરાય એ બધા આપણે જોવું. તો તમે ચાલો વિડીયોમાં રહેજો. હવે ગરમી બધી થાય તો હવે ભરવ્યું તો હે આપણે અડધી ટાંકી ભરાણી એટલું ચાલુ કર્યું. તો ચાલો વિડીયોમાં રહેજો, આપણે આગળ જોવું આ ટાંકી કેટલી ભરાય ને શું છે. આપણે કઈક લગી ભરીએ, આપણે મજા આવી ત્યાં લગી ભર્યું ને પછી ઓયા જાઉં સાપણ હાંકવા. તો ચાલો એ તો આગળ આપણે જોશું. શું કે
મને પણ સાબન આપવા આવવું હશે.
તને સાપણ હાંકતા આવડે?
હા.
તને શું આવડે? તંબુરો તને નથી આવડતું?
હા.
હો
તમે શું બે?
તું બે. હા હાલે તો જાય. તો મિત્રો જો આપણે આ પાંચ ટાંક્યું છે ને બાજરાની ભરાણી, આ પાંચે પાંચ ને હજી આપણે એમ તો આ એટલા એટલા બાસકા ભરેલ છે હજી આ બધી, ને અહીંયા એટલો બાજરો છે હજી. હજી હજી કોરે આપણે રોવેલો છે. ચાલો તમને બતાવું.
આ કોરા એટલો છે, એને હજી વાવલવાનું કામકાજ બાકી છે હજી. એટલે આપણે એમ માને ને કે હજી બે ટાંકી જેટલો બાજરો છે આપણી પાસે અને પાંચ ભરાણિયું આપણે વીઘાનો છે. હિસાબ કરી લીધો કેટલો થાય. પાંચ ભરાણીયું હજી કદાચ બે ભરાઈ જાય, વાંધો નહીં આવે. ને હવે આપણે ચાલો જઈએ સીપે રાખવા, તો ડાયરેક્ટ ત્યાં જઈને આપણે મળીએ. તો મિત્રો આપણે હવે આ સીપેર હકાઈ ગઈ છે અને હવે આપણે લેવા જવાના છે રાપ, કેમ કે એમાં પાળા વીખવાના છે. તો ચાલો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ પાછા જોઈએ. તો ભાઈ હવે આપણે રાપ લઈ અને જઈ રહ્યા છે ભાઈ. હવે રાપ આપણે આમાં પાળા વીખવા માટે એવું કરીએ ભાઈ. જોઈ લો આ રાપ. તો ચાલો મિત્રો આપણે આ રાપ શું કહીએ, પાછળ લાકડું બાંધી અને હવે આ હાંકી લીધી છે. અને આ તમે જોઈ શકો છો આ લાકડું છે ને બાંધીને આપણે આ પાળા હતા એ વીખી નાખ્યા અને હવે આવું છે ભાઈ. અને મિત્રો આજે આપણે બ્લોગ છે ને વધારે પડતો ટ્રેક્ટરનો જ બને. આપણે કાલનો નહોતો મૂક્યો અને એટલે કાલે તો આપણે મૂક્યો હતો, પરમ દિવસે નહોતો મૂક્યો. અને ટ્રેક્ટરનું જ બધી આમાં વધારે તો આપણે આજે આવ્યું, કેમ કે આપણે ટ્રેક્ટરનું વધારે કામ કરતા હતા એટલે એ આવ્યું એવું છે બધી. તમે આ જોઈ શકો બધી. તો ચાલો હવે આપણે ઘરે જઈને તો બીજું કંઈ અત્યારે તો નહીં કરીએ ભાઈ. તો હવે આપણે વિડીયોને એન્ડ આપી દઉં ને કોમેન્ટમાં કોમેન્ટ કરજો પાળા હરખા વિખાઈ ગયા કે નહીં એમ. ચાલો તો હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈએ અને હવે પછી આગળ જોશું હવે શું કરશું શું નહીં એ તો મને નથી ખબર, પછી એન્ડ આપી દઉં. હાલો તો વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે હવે અહીંયા ટ્રેક્ટર મૂકી દીધું છે અને હવે આપણે વાડીમાં એટલે આપણે કપાસ છે ને ત્યાં જવાનું છે આટો મારવાની બાજુ. તો આગળ તમને ત્યાં જઈ અને બતાવું. હજી આપણે હાથીઓ બધી તો હજી સેમ સેમ ને એમ પડ્યું, પણ આપણે જોઈએ ચાલો ઉપર જઈને પછી નકર વિડીયો એન્ડ આપી દઈશું. તો મિત્રો આપણે જો આ હાથિયું છે ને એ આપણે પંજાથી કાઢે, એક ઢગલો આપણે અહીંયા કર્યો છે, હા, અને બીજો પરે એક સામે જાય ત્યાં કર્યો છે શેઠ સામેની સાઈડ. અને આ જે એટલું તો છે એક તે દાડે કીધું તેમ કે બીજાને લઈ જવા માટે, તો એવું છે. અને હવે આપણે આ બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ તો સારું રહે, કેમ કે આપણે ખોટો બહુ લાંબો નથી કરવો. તો તમારે શું કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો તો અમને વિડીયો બનાવવાની મજા આવે ભાઈ. આપણે શું કે આપણે કામ કરતા હોય તો આપણે વિડીયો માટે ટાઈમ કાઢીને વિડીયો બનાવતા હોય અને તમારા થોડોક સપોર્ટ મળે અમને. અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો વિડીયો, તો શું અમને પણ મજા આવે વિડીયો બનાવવાની. તો એવું મિત્રો તમે એટલું કરતા રહ્યો તો શું કહે, નકર આપણી પાસે આમાં વધારે ટાઈમ ન મળે વિડીયો બનાવવાનો, તો એ આપણે મહેનત કરીએ છીએ. તો થોડોક સપોર્ટ કરો તો અમે શું કે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે શું કે કાલે મળીશું. જય સોમનાથ.